આમ જોવો ભાઈ, કાછર ગાયું હાલી આવે છે. જોવો તમે નજારો, ક્યાંની ગાયું છે, હું હે, આખો બધો વિડીયો તમને આગળ બતાવશું. એ પહેલાં તમે પાછળનો નજારો જોઈ લ્યો. જો ભાઈ, ગાયું પહેલાં તમે જોઈ લો, પછી આપણે આગળ વાત કરી કે કોની ગાયું છે. તો આપનું શું નામ બા?
અમરાભાઈ.
અમરાભાઈ, આખું બોલો નામ.
હા, અબિયાણા.
અબિયાણા.
અમરાભાઈ, અમરાભાઈ ગોવિંદભાઈ.
અમરાભાઈ, કેટલા વર્ષોથી ગાયું રાખો?
ઘણો ટાઈમ થયો અહીંયાને.
એમ?
હા, ગાયો છે સો દોઢસો જેવું.
કેટલી ગાયું રાખો? સો દોઢસો જેવી.
હા,
ઓ, કયો કયો આખલો વાપર્યો તમે?
આખલો મધરિયો ઢાલિયો,
બરોબર. હમ
ઘણો ટાઈમ થયો અહીંયાને.
જૂના જૂના આખલા વાપર્યા.
જૂના જૂના બધા આખા.
બરોબર. તમારા ધ્યાનમાં જૂના આખા હોય દૂધવાળા, એનું થોડુંક અમને કહો, તમે વાપર્યા હોય એવા.
હા, દૂધવાળા કુબાહણથી કાબરીઓ લાયા હતા પહેલાં, ઢાલિયો, પછી ડાલડીથી લાયા ઢેલિયો,
બરોબર. બરોબર. બરોબર.
મોલો લાયા.
બરોબર.
આગળથી ડોકરાના ઘણા ટાઈમના આખા જૂના જૂના રાખી રાખીને આખાના ઠેઠથી નામ ધારી આખા બધા.
બરોબર. બરોબર બરોબર. આ તમે આ આ શું રાખ્યું હારે?
આ ચા પાણી કરવા ગાયને બોલાવો કરીએ એટલે ધબોરું સીડિયું દોડીને માથે આવતી રહ્યા, બોલાવો કર્યા ભેગો ચા પાણી માટે.
એમ એમ
હા, બોલાવો કર્યા કોઈ મહેમાન પરણું આવે એ માટે.
વાહ ભાઈ, મહેમાન પરોણા આવે ચા પાણી માટે હારે જ રાખવાનું.
હા, ચા પાવાના એને એ માટે જ રાખવાનો સ્પેશિયલ મહેમાના માટે.
બરોબર. વાહ ભાઈ વાહ. આમ જો, હો, વાહ ભાઈ વાહ.
ગાયામાં દર્શન કરવા આવે એને ચા પાણી પાવાના.
આમ જોવો તમે ગાયું બધી પાછળ એકથી વધીને એક બધી ગાયોમાં દૂધ બાપા તમે કેવું જોયું? કા એમ ટાઈમનું કેટલું દૂધ આપે વઢિયારી ચરવા ઉપર?
દૂધમાં તો કોઈ ખામી જ નથી ભાઈ. હવ સાત સાત આઠ આઠ નવ નવ લીટર વાળી જૂની ગાયોમાં તો દોવાની એવી ભેંસા જેવી દોએ ગાયું, એવી ગાયું રાખેલી ભાઈ.
વાહ ભાઈ વાહ. હા હા હા. ઓ, તમે કોઈ નામાધારી કોઈ ગાયું વાળા હોય એના થોડાક અમને કયો, અમે ઓળખતા હોય તમે જૂના ગોવાથી.
ડાલડીમાં સવદા ડોકરો હતા.
બરોબર.
પછી ઢેઢડી બિયાઓ એ મંગલજીની ગાયો હતી, ગોચું જબાટ જૂનામાં જૂની ગાયો ભાઈ.
બરોબર બરોબર બરોબર.
રાવરાસરમાં ગાયું હતી જતાને, હાજી બસલિયાની જૂનો ગાયું.
વાહ વાહ ભાઈ વાહ. બરોબર.
હા,
તમારે કેટલા વર્ષ થયા ગાયોમાં ચારો ત્યાંના?
અમને ઘણો ટાઈમ થયો, ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા તે દ્વાના ગાયામાં જ ઊભા.
હા હા હા.
હા ભાઈ, અહીંયાની સેવા જ કરીએ ભટારિયાની.
બરોબર બરોબર.
હા, હાકલો કરીને બોલાવો કરીને ઢાળ દઈને માથે આવતી રે કોઈ આવી ગાયું ભયા, જૂના જમાનાની વારી છે.
હાકલો કરે ને આવતી રે. વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ. આમ જોવો બધી. કેટલા વર્ષ જૂનો વેલો તમારે ગાયુંનો?
ઓહો હો, ડોહાની વખતનો તો ઘણો ટાઈમ થયો, સો દોઢસો વર્ષ થયા અહીંયાને.
એવું.
ડોહાની વખતની જૂનામાં જૂની હેડી આવે હર્યું ભયા, આગળની છે ડોકરાની.
બરોબર બરોબર.
હા, આવી ગાયું રાખી રહ્યા ભયા.
વાહ ભાઈ વાહ. અને તમારી જૂની ગાયોના થોડાક નામ હોય અથવા તો આમાં ગાયોમાં ઘેરામાં હોય તો એ અમને થોડીક બતાવો.
જોની ધમોરું કાબેરું આપણી જૂનામાં જૂની ગાયું, કેહર ગાયું જૂનામાં જૂનિયું, હામરિયું જૂની ગાયું આપણી ડોકરાના વખતની ઠેઠથી.
બરોબર. ધમોર ને કાબેર ને એ બધી.
હા, ધમોર કાબેર કેહર ગાય જૂની આપણી, આ જૂની ગાયો ભાઈ.
બરોબર બરોબર બરોબર. આ તમારી પાછળ ઊભી લાલ કલર, એને કયો કલર કહેવાય? હા હા, ભૂરી.
આને આને ભૂરી કહેવાય. હા
આવો કલર તો પહેલી વાર આપણે જોયો.
હા, ભૂરી ગાય, આનું નામ ભૂરી છે.
બરોબર.
આનું નામ પાખોરનું ઢોર કહેવાય.
પાખોડનું.
હા, આ મુજરી ઊભી ને એ હરેણું કહેવાય.
બરોબર બરોબર
હાથલ પર માલ્યું જૂનિયું, જૂના વખતની, કાજા ડોહાન્યું.
બરોબર બરોબર બરોબર.
હા, જૂનિયું
અને પાછળ જે ઓલી લાલ શિંગડા કંઈક અલગ જ પ્રકારના છે, એ ગાય કઈ? જો પાછળ લાલ ઊભી
એ રાવરાસર માલ્યું.
રાવરાસર માયલી.
હા, જૂની ગાયું.
વાહ ભાઈ વાહ. આમ જુઓ તમે આ બાજુ ગાયું બધી,
મા મા
આમ જુઓ. હા હા હા, જો બધી ગાયું.
મા મા
આખલો અત્યારે કયો વાપરો આમાં તમે?
આપણો ભૂરીનો.
ભૂરીનો.
હા, જૂની ગાયો ભૂરીનો આખો અત્યારે મેલેલો.
બરોબર બરોબર.
હા, એનો બાપ ઢાલ્યો.
એનો બાપ કયો? ઢાલિયો.
હા, જહેશવાળો હોબાહણનો.
બરોબર.
હા, જેવા તેવા આખા ના મૂકીએ ભાઈ, રગા ભલામાં ભલા હોય મૂકીએ થોડા આખા.
વાહ ભાઈ. બરોબર. વાહ ભાઈ વાહ. એ બતાવજો ને આખલો અમને.
હા, જો ભૂર્યું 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 ભૂર્યું. આ રગો રહ્યો. ભૂર્યું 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 ભૂર્યું.
ત્યાં આ ઊભો હે.
આ કારો રહ્યો.
ઓહો,
ભૂર્યું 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 ભૂર્યું
બોલાવજો આગળ એને.
ભૂર્યું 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 ભૂર્યું.
એ ખાઈ રહ્યો. હા હા હા. કેટલી ઉંમર થઈ આની દાદા? આખાની કેટલી ઉંમર થઈ?
ત્રણ વર્ષનો હોય, ત્રણ વર્ષનો, ત્રણ વર્ષનો.
બે વર્ષનો, ત્રણ વર્ષનો.
હા
અને આજી કાબરા મોઢાવાળી ગાય છે એ કઈ? જાડા સિંગવાળી.
હા
આજી જાડા સિંગવાળી ગાય છે કાબરા મોઢાવાળી.
હા, ગોજી ગોજી ગોજી.
હે, એ કઈ ગાયનો વેલો?
હે,
આ આ છે એ કઈ ગાયનો વેલો?
આ જૂની ગોજીઓ હતી મંગલજીની. હા, મંગલજીની ગોજીઓ જોની હતી, ભીખડી પિયાવા દરબારની છે જૂની.
મંગલજીની કુંજીનો વેલો. બરોબર બરોબર. વાહ ભાઈ વાહ,
એ માલી હેડિયું આવે હેર્યું ગોજીઓ હતી જોની.
વાહ ભાઈ. શિંગડા પણ જબર છે.
જબર શેંકડા.
હા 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 હા.
આ તો કોઈ ખામી જ રાખી નથી ભાઈ.
વાહ ભાઈ વાહ.
ભગવાન નરવા રામ છે ને તેથી ઘડેલી છે.
આ કા કાંકરેજ હોય એની ઉંમર કેટલા વર્ષ સુધી કાંકરેજ દૂધ આપે?
દૂધમાં કોઈ ખામી ના રાખે. આ તો કાને હા ભલે ફટાડ્યું ત્યાં સુધી દુવા દે આર્યું તો.
એમને આમ કાંકરેજ. બરોબર.
હવ
આની ઉંમર કેટલી છે?
આની આ ત્રીજું ચોથું પાયું હોય.
બરોબર
હા,
બરોબર બરોબર. મોટામાં મોટી કાંકરેજ તમે કેટલા વર્ષની જોયેલી?
અમે મોટામાં મોટીયું, જૂનામાં જૂનિયું.
હમ, મોટા મોટી કેટલા ઉંમર સુધીની તમે વઢિયારી જોયેલી?
અરે ઘણું ટાઈમ થયો અહીંયા તો વીસ પચીસ
કે કેટલા કેટલા વેતર સુધીની તમે જોયેલી ગાયો?
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર વેતર સુધી જોલ્યું હોય ભટાર્યું, જૂની જૂની ગાયું.
વાહ ભાઈ વાહ.
હા,
જો તમને હું તમને આ ગાયનું પૂછતું હતું, આના સિંગ આખી બીજી ગાયોથી અલગ આખા છે.
આ આ છે ને જૂનામાં જૂની છે આરી, જૂની ગાયો છે.
હમ બરોબર.
આનું નામ આ રાવતીયું જૂની હતી મારી.
વાહ ભાઈ વાહ, આમ જુઓ તમે આના સિંગ.
એ તો ભગવાન જયારે નરવા હશે તેથી ઘડેલ્યું ભટાર્યું નામ.
આ હા હા હા
અહીંયા વાહે ભૂખ્યા ને તરસ્યા રખડીયા એન્યું છે ભાઈ અત્યારે.
હા હા સાચું સાચું બાપા.
હા.
તો ભાઈ, પૂરો વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય રવેચી.